નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
વીણાબેન, મારું નામ વીણાબેન દિલીપભાઈ તલસાણિયા, અર્બન ટુમાં ફરજ બજાવું છું. અમારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી. જેવું કે અમે સેશન ગોઠવાતા વેક્સિનેશનના, રાત દિવસ અમે કામ કર્યું છે, એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી. કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે, તો અમને કેમ ન મળે?
મારું નામ ઠેસિયા સંગીતાબેન છે. હું ફેસિલિટર તરીકે તોરણિયા પીએચસીમાં કામ કરું છું, પણ અમારી વિવિધ માગણીઓ સરકાર સ્વીકારવામાં આવે. અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે ધોરાજી આવ્યા છીએ. બધા ગ્રામ્યના આશાબેનો અને અર્બન વિસ્તારના પણ આશાબેનો આવે છે.